ઉપલેટામાં 2022માં થયેલા ડબલ ઓનર કિલિંગ કેસમાં ધોરાજીની અદાલતે મહત્વનો ચુકાદો આપ્યો છે. આરોપી સુનિલ ઉર્ફે કરણ સિંગરખિયાને રીના અને અનિલની હત્યા બદલ આજીવન કેદની સજા ફટકારાઈ છે. એફએસએલ રિપોર્ટ, પોસ્ટમોર્ટમ અને સીસીટીવી ફૂટેજના આધારે સાક્ષીઓ ફરી ગયા હોવા છતાં અદાલતે દોષિત ઠેરવ્યો, જ્યારે અન્ય બે આરોપીઓને શંકાનો લાભ આપી છોડી મુકાયા. આ કેસ સૌરાષ્ટ્રમાં પહેલો છે જ્યાં ઓનર કિલિંગમાં આજીવન કેદની સજા આપવામાં આવી છે.
નમસ્તે, હું કાર્તિકેય મનોજભાઈ પારેખ, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે ઉપલેટાના ઓનર કિલિંગના કિસ્સામાં મરણ જનારના ભાઈ સુનિલ ઉર્ફે કરણ સોમજી સિંગરખિયાને ખૂનના કેસમાં તકસીરવાન ઠરાવી અને આજીવન કેદની સજા ફરમાવેલી છે. બનાવની વિગત એવી છે કે અગાઉ અનિલ મનસુખભાઈ મહિડા નામના વ્યક્તિ સામે આ આરોપી નંબર 2 સોમજીભાઈ જેઠાભાઈ સિંગરખિયાએ ફરિયાદ નોંધાવેલી હતી અને તેની ભોગ બનનાર દીકરીને ભાગાડી ગયા હતા. આ કેસમાં ભોગ બનનારે અનિલભાઈની તરફેણમાં જુબાની આપેલી અને તેઓ છૂટી ગયા હતા. પછી તેઓ બંને લગ્ન કરીને સાથે રહેતા. પરિવારને આ પસંદ નહોતું અને ગામડે રહેતા હોય માહિતી મળી કે ઉપલેટા દાંતના દુખાવા માટે અનિલ અને તેની પત્ની રીના આવી રહ્યા છે, એટલે આ સુનિલ ઉર્ફે કરણ એમની ફિરાકમાં હતો. ભાગતા ભાગતા છેવટે જીકરિયા મસ્જિદ પાસે સતી માતાની ડેરી પાસે આ બંને જણાને ઉપરા છાપરી ઘણા બધા છરીના ઘા મારે છે અને ત્યાં ને ત્યાં તરફડીને આ બે જણા મરી જાય છે. બનાવ એવો બન્યા પછી સરા જાહેર બનાવ હતો, પણ ગજેન્દ્રસિંહ ઝાલા અને હેમેન્દ્રભાઈ માણસુર આ બંને એચ.એમ. ધાંધલ અને જીજે ઝાલાએ તપાસ કરેલી, પરંતુ કોર્ટમાં જ્યારે ચાલવા ઉપર આવ્યો ત્યારે તમામ વિટનેસ હોસ્ટાઇલ થઈ ગયા, નજરે જોનાર સાહેબો ફરી ગયા અને જેમનું સીસીટીવી લેવામાં આવ્યું હતું આ પણ હોસ્ટાઇલ થયા. પણ એક કાયદાનો પ્રસ્થાપિત સિદ્ધાંત છે કે માણસ ખોટું બોલી શકે, સંજોગો નહીં. આ પ્રસ્થાપિત સિદ્ધાંતો, ડૉક્ટર એચ.એલ. કાલરિયાના પોસ્ટમોર્ટમ રિપોર્ટ, જીજે ઝાલા રૂપે કરેલી છરીની રિકવરી અને એફએસએલના રિપોર્ટ અને આ બધા સંયોગિક પુરાવાઓને ધ્યાને લઈ અને આરોપી સુનિલ ઉર્ફે કરણ સોમજી સિંગરખિયાને ભારતીય દંડ સંહિતા કલમ 302 મુજબ તકસીરવાન ઠરાવી આજીવન કેદ અને 5000 દંડ ફટકારેલ છે. જ્યારે એમના પત્ની હર્ષા ઉર્ફે કીર્તિ અને એમના પિતા સોમજી જેઠા સિંગરખિયાને શંકાનો લાભ આપી અને છોડેલા છે.